Good morning friends. Today we are going to learn verb forms. આપણે આજે આ વિડીયોમાં ક્રિયાપદના રૂપો વિશે શીખીશું. ક્રિયાપદ, સૌપ્રથમ તો ક્રિયાપદનું મૂળ રૂપ હોય છે. ત્યારબાદ બીજા નંબરે આપણે શીખવાનું છે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ અને ત્રીજા નંબરે ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ. શરૂઆત કરીએ. ત્રણ પ્રકારના રૂપો હોય છે. મોટાભાગના બેઝિક રૂપો તમને અહીં આપવામાં આવ્યા છે. આનો આપણે વ્યવસ્થિત રીતે અભ્યાસ કરી લઈશું. શરૂઆત કરીએ. To agree, A G R double E, to agree એટલે મૂળ રૂપ છે સંમત હોવું. ટુ એગ્રી ભૂતકાળ છે agreed, A G R double E D અને ભૂતકૃદંત પણ તેનું તે જ થાય છે agreed, A G R double E D. ત્યારબાદ to apply, A double P L Y, apply એટલે અરજ કરવી અથવા લગાડવું. ભૂતકાળ છે applied, A double P L, અહીં વાયનો આઈ થાય છે, E D, A double P L I E D, applied અને ભૂતકૃદંતનું રૂપ છે એપ્લાઇડ. ત્યારબાદ to awake, A W A K E, awake એટલે જાગવું, જગાડવું. ભૂતકાળ છે અવોક, એ ડબલ્યુ ઓ કે ઈ અને ભૂતકૃદંત છે આનું awaken, A W A K E N. ત્યારબાદ bring, B R I N G, bring એટલે લાવવું. ભૂતકાળ છે brought, B R O U G T અને ભૂતકૃદંત પણ છે brought, B R O U G T. ત્યારબાદ build, B U I L D, build એટલે બાંધવું. ભૂતકાળ છે built, B U I L T અને ભૂતકૃદંત છે આનું built, B U I L T. ત્યારબાદ to buy, B U Y, buy એટલે ખરીદવું. ભૂતકાળ છે bought, B O U G T અને ભૂતકૃદંત પણ છે bought, B O U G T. Burn, B U R N, burn એટલે સળગવું, બળવું. ભૂતકાળ છે આનું burnt, B U R N T અને ભૂતકૃદંત પણ છે burnt, B U R N T. આગળ જોઈશું. To bend, B E N D, bend એટલે વાંકું વળવું કે થવું. આનું ભૂતકાળ છે બેન્ટ, બીઈએનટી અને ભૂતકૃદંત પણ છે bent, B E N T. C A T C H, catch એટલે પકડવું, ઝીલવું. ભૂતકાળ છે કોટ, સીએયુ જીએટી અને ભૂતકૃદંત પણ છે કોટ, સીએયુ જીએટી. ત્યારબાદ to dig, D I G, dig એટલે ખોદવું. ભૂતકાળ છે ડગ, અહીં ડીયુજી થશે, ડીયુજી ડગ અને ભૂતકૃદંત પણ છે dug, D U G. Feel, F double E L, feel એટલે લાગણી થવી.
આનું ભૂતકાળ થશે ફેલ્ટ, એફઈએલટી અને ભૂતકૃદંત પણ થશે ફેલ્ટ, એફઈએલટી. ત્યારબાદ હેંગ, એચએએનજી, હેંગ એટલે લટકાવવું. આનો ભૂતકાળ થશે હંગ, એચયુએનજી અને ભૂતકૃદંત પણ થશે હંગ. ત્યારબાદ ટુ have, એચએવી ની પાસે હોવું. હેવનું ભૂતકાળ થશે હેડ, એચએડી અને ભૂતકૃદંત પણ થશે એચએડી, હેડ. પછી to hear, H E R hear એટલે સાંભળવું. ભૂતકાળ થશે heard, H E A R D અને ભૂતકૃદંત પણ થશે H E A R D, heard. ત્યારબાદ hold, H O L D, hold એટલે પકડી રાખવું. ભૂતકાળ થશે હેલ્ડ, એચ ઈ એલ ડી અને ભૂતકૃદંત પણ થશે હેલ્ડ, એચ ઈ એલ ડી. આગળ જોઈશું to keep, K double P, keep એટલે રાખવું. ભૂતકાળ છે કેપ્ટ, કેઈપીટી અને ભૂતકૃદંત પણ થશે કેઈપીટી, કેપ્ટ. લે, એલ એ વાય, લે એટલે મૂકવું. ભૂતકાળ છે લેઇડ, એલ એ આઈડી અને ભૂતકૃદંત પણ થશે લેઇડ, એલ એ આઈડી. ત્યારબાદ learn, L E A R N, learn એટલે શીખવું. ભૂતકાળ છે learnt, L E A R N T અને ભૂતકૃદંત પણ થશે learnt, L E A R N T. ત્યારબાદ leave, L E V, leave એટલે છોડીને જવું કે છોડી દેવું. ભૂતકાળ છે લેફ્ટ, એલ ઈ એફ ટી અને ભૂતકૃદંત પણ થશે લેફ્ટ, એલ ઈ એફ ટી. ત્યારબાદ lend, L E N D, lend એટલે ધીરવું. ભૂતકાળ છે લેન્ટ, એલ ઈ એન ટી અને ભૂતકૃદંત પણ થશે એલ ઈ એન ટી. ત્યારબાદ લૂઝ, એલઓએસઈ, લૂઝ એટલે ગુમાવવું, ખોવવું. આનું ભૂતકાળ થશે લોસ્ટ, એલઓએસટી અને ભૂતકૃદંત પણ થશે એલઓએસટી. ત્યારબાદ મેક, એમ એ કે મેક એટલે બનાવવું. ભૂતકાળ છે મેડ, એમ એ ડીઈ અને ભૂતકૃદંત પણ થશે M A D made. Meet, M W T, meet એટલે મળવું. ભૂતકાળ છે એમઈટી મેટ, ભૂતકૃદંત પણ થશે એમઈટી મેટ. ત્યારબાદ પીએવાય, પે એટલે ચૂકવવું. ભૂતકાળ છે પેઇડ, પીઆઈડી અને ભૂતકૃદંત પણ થશે પેઇડ, પીએ આઈડી. ત્યારબાદ સે, એસ એ વાય, સે એટલે કહેવું. ભૂતકાળ છે સેઇડ, એસ એ આઈડી અને ભૂતકૃદંત પણ થશે એસ એ આઈડી. ત્યારબાદ આગળ જોઈશું સેલ. ક્રિયાપદનું અહીં મૂળ રૂપ છે sell, S E double L, sell એટલે વેચવું. ભૂતકાળ થશે સોલ્ડ, એસઓએલડી, ભૂતકૃદંત પણ થશે એસઓએલડી. ત્યારબાદ એસઈએનડી, સેન્ડ એટલે મોકલવું. ભૂતકાળ થશે સેન્ટ, એસઈએનટી અને ભૂતકૃદંત પણ થશે S E N T. Sweep, S W double P, sweep એટલે વાળવું. ભૂતકાળ છે swept, S W E P T અને ભૂતકૃદંત થશે S W E P T, swept. Teach, T E A C H, teach એટલે શીખવવું. ભૂતકાળ છે taught, T A U G T, ભૂતકૃદંત થશે પણ taught, T A U G T.
Tell, T double L, tell એટલે કહેવું. ભૂતકાળ છે ટોલ્ડ, ટીઓએલડી અને ભૂતકૃદંત થશે ટીઓએલડી. ડબલ્યુ I N, win એટલે જીતવું. ભૂતકાળ છે વોન, ડબલ્યુ ઓ એન અને ભૂતકૃદંત પણ થશે W O N. Begin, B E G I N, begin એટલે શરૂ કરવું. ભૂતકાળ થશે બીઈ જી એ એન, બિગેન અને ભૂતકૃદંત થશે begun, B E G U N. ત્યારબાદ drink, D R N K, drink એટલે પીવું. ભૂતકાળ છે ડ્રેન્ક, ડીઆર એ એન કે અને ભૂતકૃદંત થશે drunk, D R U N K. ત્યારબાદ ring, R I N G, ring એટલે વગાડવું. ભૂતકાળ છે આર એન જી, રેંગ, ભૂતકૃદંત છે are U N G, rung. Sing, S I N G, sing એટલે ગાવું. ભૂતકાળ થશે સેંગ, એસ એન જી અને ભૂતકૃદંત થશે S U N G, sung. આગળ જોઈશું બીકમ, બીઈ સીઓએમઈ, બીકમ એટલે થવું અથવા બનવું. ભૂતકાળ છે બીકેમ, બીઈ સીએ એમઈ અને ભૂતકૃદંત બીકમ, બીઈ સીઓ એમ. પ્રથમ રૂપ હોય તે જ આનું ભૂતકૃદંત બનશે. એવા કેટલાક રૂપ છે એ આપણે જોઈશું. કમ એટલે આવવું, સીઓ એમ, કમ એટલે આવવું. ભૂતકાળ છે કેમ, સી એ એમ અને ભૂતકૃદંત પાછું મૂળ રૂપ જેવું થશે કમ, સીઓ એમ. Do એટલે do do કરવું. Did, DID ભૂતકાળ છે અને ભૂતકૃદંત થશે done, D O N E. Run, R U N, run એટલે દોડવું. રનનું ભૂતકાળ છે રેન, આર એ એન અને ભૂતકૃદંત પાછું મૂળ રૂપ જેવું થશે R U N. Cost, C O A S T, cost એટલે કિંમત થવી, કિંમત હોવી. તેનું તે જ રહેશે C O A S T, cost, C O A S T. પાછળ ટી આવતું હોય, આરટી આવતું હોય, યુટી આવતું હોય, આવા ત્રણે ત્રણ શબ્દો સેમ રહેતા હોય છે મૂળ રૂપ, ભૂતકાળ અને ભૂતકૃદંતમાં. તેવા શબ્દો આગળ જોઈશું આપણે. કટ, સીયુટી, કટ એટલે કાપવું. ભૂતકાળ પણ તે જ છે સીયુટી, ભૂતકૃદંત પણ તે જ છે C U T. Cut, cut, cut. Hit, H I T, hit મારવું, ફટકારવું. ભૂતકાળ છે તે જ એચઆઈટી અને ભૂત ભૂતકૃદંત પણ એચઆઈટી હિટ જ રહેશે. હર્ટ, એચયુઆરટી, હર્ટ ઈજા પહોંચાડવી. ભૂત ભૂતકાળનું રૂપ છે તે જ હર્ટ અને ભૂતકૃદંત પણ તે જ H U R T. Let, L E T, let એટલે ભાડે આપવું. ભૂતકાળ પણ તે જ એલઈટી અને ભૂતકૃદંત પણ તે જ રહેશે L E T. Put, P U T, put એટલે મૂકવું. ભૂતકાળ તે જ પીયુટી અને ભૂતકૃદંત પણ તે જ રહેશે પીયુટી. રીડ એટલે વાંચવું, આરઈડી રીડ વાંચવું. ભૂતકાળ એ પણ રેડ, સ્પેલિંગ એ જ રહેશે, ઉચ્ચારમાં રેડ કહીશું આરઈડી અને ભૂતકૃદંત પણ રેડ આરઈએ ડી. સે એટલે કહેવું, બોલવું, said, S A I D, S A I D. Set એટલે જડવું, ગોઠવવું. ભૂતકાળ છે એ જ એસઈટી સેટ અને ભૂતકૃદંત પણ રહેશે એસઈટી સેટ. શટ એટલે બંધ કરવું, એસએચયુટી, ભૂતકાળ પણ તે જ શટ અને ભૂતકૃદંત પણ તે જ રહેશે શટ. આગળ જોઈશું Split, S P L I T, split એટલે ફાડવું, ચીરવું, તે જ રહેશે ભૂતકાળ સ્પ્લિટ, એસપીએલઆઈટી અને ભૂતકૃદંત પણ તે જ રહેશે એસપીએલઆઈટી. ત્યારબાદ સ્પ્રેડ, એસપીઆરઈએડી, સ્પ્રેડ એટલે ફેલાવવું, ભૂતકાળ પણ તે જ છે એસપીઆરઈએડી, એસપીઆરઈએડી. Blow, B L O W, blow એટલે ફૂંકવું, ફૂંકાવવું, ભૂતકાળ છે બ્લ્યુ, બી એલ ઈ ડબલ્યુ અને ભૂતકૃદંતનું રૂપ થશે blown, B L O W N. ત્યારબાદ draw, D R A W, draw એટલે દોરવું, ભૂતકાળ છે ડ્ર્યુ, ડીઆરઈ ડબલ્યુ અને ભૂતકૃદંત થશે D R A W N, drawn. Drive, D R I V, drive એટલે હંકારવું, ભૂતકાળ થશે ડ્રોવ, ડીઆરઓ વી અને ભૂતકૃદંત થશે driven, D R I V E N. Forgive, F O R G I V, forgive એટલે માફ કરવું, ભૂતકાળ થશે forgave, F O R G A V forgave અને ભૂતકૃદંત થશે forgiven, F O R G I V E N. Give, G I V give એટલે આપવું, ભૂતકાળ થશે જી એ વી ગેવ, ભૂતકૃદંત થશે G I V E N. Grow એટલે ઉગાડવું, જી આર ઓ ડબલ્યુ grow ઉગાડવું, ભૂતકાળ છે જી આર એ ડબલ્યુ ગ્રુ અને ભૂતકૃદંત થશે G R O W N grown. Know એટલે જાણવું, કે એન ઓ ડબલ્યુ નો એટલે જાણવું, ન્યૂ કે એન ડબલ્યુ અને ભૂતકૃદંત થશે K N O W N known. Rise એટલે ઉગવું, આર I S E rise, ઉગવું અને ઉઠવું બંને અર્થ થશે આના. ભૂતકાળ છે રોઝ, આર ઓ એસ ઈ અને ભૂતકૃદંત થશે risen, risen, R I S E N. See, S double E see એટલે જોવું, ભૂતકાળ થશે સો, એસ એ ડબલ્યુ અને ભૂતકૃદંત થશે S double E N seen. Shake એટલે હલવું, એસ એચ એ કે ઈ હલાવવું, ભૂતકાળ છે shook, S H double O K અને ભૂતકૃદંત થશે shaken, S H A K E N. આગળ જોઈશું. Take, T A K take એટલે લેવું, ભૂતકાળ થશે ટૂક, ટી ડબલ ઓ કે અને ભૂતકૃદંત થશે T A K N taken. Throw એટલે ફેંકવું, T H R O W throw એટલે ફેંકવું, ભૂતકાળ છે T H R E W threw અને ભૂતકૃદંત થશે T H R O W N. Be એટલે હોવું, થવું, બીનું ભૂતકાળ થશે વોઝ અને વેર, ટુ બીનું રૂપ છે આ, વોઝ અને વેર ભૂતકાળ થશે અને ભૂતકૃદંત થશે been, B double E N. Eat, E A T eat એટલે ખાવું, ભૂતકાળ છે એટ, એ ટી ઈ અને ભૂતકૃદંત થશે E A T E N eaten. Fall, F A double L fall એટલે પડવું, ભૂતકાળ છે F E double L fell અને ભૂતકૃદંત થશે fallen, F A double L E N. Write, W R I T write એટલે લખવું, ભૂતકાળ છે ડબલ્યુ આર ઓ ટી રોટ અને ભૂતકૃદંત થશે written, W R I double T E N. Bite, B I T bite એટલે કરડવું, ભૂતકાળ છે બીટ, બીઆઈટી અને ભૂતકૃદંત થશે B I double T E N bitten. Break, B R E K break એટલે તોડવું, ભાંગવું, ભૂતકાળ છે બ્રોક, બીઆરઓ કે ઈ અને ભૂતકૃદંત થશે broken, B R O K E N. Choose, C H double O S E choose એટલે પસંદ કરવું, ભૂતકાળ છે Choose, chose, C H O S E અને ભૂતકૃદંત છે C H O S E N, chosen. મૂળ રૂપ છે forget, F O R G T, forget એટલે ભૂલી જવું. ભૂતકાળ છે forgot, F O R G O T અને ભૂતકૃદંત થશે F O R G O double T E N, forgotten. આગળ જોઈશું. To hide, H I D, hide એટલે સંતાડવું. ભૂતકાળ છે હિડ, એચઆઈડી અને ભૂતકૃદંત થશે H I double D E N, hidden. Speak, S P E A K, speak એટલે બોલવું. ભૂતકાળ છે સ્પોક, એસપીઓ કે અને ભૂતકૃદંત થશે S P O K E N, spoken. Steal, S T E L, steal એટલે ચોરવું. ભૂતકાળ છે સ્ટોલ, એસ ટી ઓ એલ ઈ અને ભૂતકૃદંત થશે S T O L E N. Carry, C A double R Y, carry એટલે લઈ જવું. ભૂતકાળ છે carried, C A double R I E D અને ભૂતકૃદંત છે carried, C A double R I E D. Cry, અહીં આગળ ટુ નથી મૂક્યું. સીઆર વાય, ક્રાય એટલે રડવું. ક્રાઇડ, સીઆરઆઈ ઈડી અને ભૂતકૃદંત થશે C R I E D, cried. Die, D I E, die મૃત્યુ પામવું. ડીઆઈઈડી, ડાઈડ અને ભૂતકૃદંત થશે died, D I E D. Light, L I G T, light એટલે સળગાવવું. L I G T D, lighted, L I G T D, lighted. Mistake, M I S T A K, mistake એટલે ભૂલ કરવી. ભૂતકાળ છે mistook, M I S T double O K અને mistaken, M I S T A K E N. Modify, M O D I F I, modify એટલે થોડું સુધારવું કે ફેરવવું, મોડિફાઈ કરવું. ભૂતકાળ છે modified, M O D I F I E D, ભૂતકૃદંત પણ થશે M O D I F I E D. Notify, N O T I F I, notify એટલે જાહેર કરવું. ભૂતકાળ છે નોટિફાઈડ, એનઓટીઆઈ એફઆઈ ઈડી અને ભૂતકૃદંત પણ થશે N O T I F I E D. Occupy, O double C U P Y, occupy એટલે કબજે કરવું અથવા રોકવું. Occupied, O double C U P I E D, ભૂતકૃદંત થશે O double C U P I E D. ત્યારબાદ offer, O double F E R, offer એટલે આપવું, અર્પણ કરવું. ઓફર અહીં ઈડી લાગશે, O double F E R E D, offered અને ભૂતકૃદંત પણ થશે O double F E R E D. ત્યારબાદ આગળ જોઈશું Overdraw, O V E R D R A W, overdraw એટલે બેંકનો શબ્દ છે, જમા કરતા વધુ રકમ ઉપાડવી. ભૂતકાળ થશે overdrew, O V E R D E W, overdrew અને ભૂતકૃદંત પણ એ થશે O V E R D R E W. Overtake, O V E R T A K, overtake પીછો કરીને પકડી પાડવું. ભૂતકાળ થશે overtook, O V E R T double O K અને ભૂતકૃદંત થશે O V E R T A K E N. Pay એટલે ચૂકવવું, પી એ વાય પે ચૂકવવું, પેઇડ, પી એ આઈડી અને ભૂતકૃદંત પણ થશે paid, P A I D. Play એટલે રમવું, P L A Y, play રમવું, played, P L A Y E D અને ભૂતકૃદંત પણ થશે P L A Y E D. Reply, R E P L Y, reply એટલે જવાબ આપવો. ભૂતકાળ છે replied, R E P L I E D અને ભૂતકૃદંત પણ થશે R E P L I E D. Say એટલે બોલવું, કહેવું. ભૂતકાળ છે સેઇડ અને ભૂતકૃદંત પણ થશે said, S A I D. Satisfy, S A T I S F I, સંતોષ પામવો. Satisfied, S A T I S F I E D ભૂતકાળ થશે અને ભૂતકૃદંત પણ તે જ થશે S A T I S F I E D. Study, S T U D Y, અભ્યાસ કરવો. વાયનો આઈ થઈને ઈએસ થશે ભૂતકાળમાં. S T U D I E D, studied અને ભૂતકૃદંત પણ તે થશે S T U D I E D. Travel, T R A V L, travel એટલે મુસાફરી કરવી. Travel, T R A V double L E D, travelled અને ભૂતકૃદંત પણ થશે travelled, T R A V double L E D. આગળ જોઈશું try, T R Y, try એટલે પ્રયત્ન કરવો. Tried, T R I E D ભૂતકાળ થશે અને ભૂતકૃદંત થશે T R I E D. Understand, U N D E R S T N D, understand એટલે સમજવું. ભૂતકાળ થશે understood, U N D E R S T double O D અને ભૂતકૃદંત પણ થશે U N D E R S T double O D, understood. Unfit, U N F I T, અયોગ્ય ઠરાવવું. તો unfitted, un U N F I double T E D, unfitted. ભૂતકૃદંત પણ એ જ થશે unfitted, U N F I double T E D. Upset, U P S E T, ઊંધું વાળવું કે વળવું. બીજો અર્થ છે વ્યાકુળ કરવું, વ્યથિત કરવું, અપસેટ. તો તેનું તે જ રહેશે ભૂતકાળ અપસેટ, યુપીએસઈટી અને ભૂતકૃદંત પણ તે જ રહેશે યુપીએસઈટી. Verify, V E R I F I, verify કરવું એટલે ખરું સાબિત કરી આપવું. ભૂતકાળ થશે verified, V E R I F I E D અને ભૂતકૃદંત થશે verified, V E R I F I E D. Work, W O R K, work એટલે કામ કરવું. ભૂતકાળ છે work, W O R K E D પાછળ ઈડી લાગ્યો, W O R K E D. ભૂતકૃદંત પણ એ થશે work, W O R K E D. Walk, W L K, walk એટલે ચાલવું. ભૂતકાળ છે ઈડી લાગ્યો, W L K E D, walk અને ભૂતકૃદંત પણ તે થશે W L K E D. Jump, J U M P, jump એટલે કૂદવું. ભૂતકાળ થશે J U M P E D, jump અને ભૂતકૃદંત પણ થશે J U M P E D. તો આ રીતે મોટાભાગના જે બેઝિક રૂપો હોય, મૂળ રૂપ, ભૂતકાળ રૂપ અને ભૂતકૃદંત, તેનો આપણે અભ્યાસ કર્યો. વારંવાર આ વીડિયો જોતા રહેશો તો તમારે આ તૈયાર થઈ જશે. Thank you.